अभी चैतर वसावा को इन्होंने जेल में डाल दिया। क्या कसूर था चैतर वसावा को? ईमानदार आदमी है चैतर वसावा, ईमानदार नेता है, आदिवासियों का बहुत बड़ा नेता है, पूरा आदिवासी समाज चैतर वसावा को मानता है। लगता है हम डर जाएंगे? मेरे को इन्होंने एक साल जेल में रखा।
તો ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર અને આમ આદમીના પાર્ટીના નેતા એવા કેજરીવાલે શું કીધું તમે આ ક્લિપની અંદર જોયું. કેજરીવાલ કહી રહ્યા છે કે ચૈતર વસાવાને નિર્દોષ તરીકે જાહેર કરો, પરંતુ આ ભાજપ સરકારની એક જાળ છે કે ચૈતર વસાવાને ભાજપ સરકારની અંદર ફસાવવામાં આવ્યા છે અને આ બધું જ કાવતરું ભાજપનું છે. જી હા મિત્રો, કેજરીવાલ કહી રહ્યા છે કે હું પણ એક વર્ષ જેલની અંદર રહ્યો હતો, પરંતુ હું અને ચૈતર વસાવા કંઈ ડરવાવાળા માણસ નથી. અમે ક્યારેય ડરીશું નહીં, ભલે તે અમને આ જીવન જેલની અંદર રાખે. જી હા મિત્રો, ચૈતર વસાવા પણ 2025ની અંદર આ નવા કેસમાં લગભગ 2 વર્ષ, સોરી મિત્રો, 2 મહિનાથી એક જેલની અંદર છે અને ભાજપ સરકાર નવા નવા કાવતરા કરી રહી છે, પરંતુ ચૈતર વસાવાને છોડી નથી રહી. હવે મિત્રો, શું લાગે છે, એક નવી તારીખ જાહેર થવાની છે ચૈતર વસાવાના સુનાવણીની, જે દિવસે ચૈતર વસાવાના જામીન રજૂ કરવામાં આવશે કોર્ટની અંદર અને ત્યાંથી મિત્રો ચુકાદો થશે કે ચૈતર વસાવા આ તારીખે છૂટી શકે છે કે નથી છૂટતા. હવે મિત્રો, ચૈતર વસાવાને લઈને ફરી એક નવા સમાચાર સાથે મળીશું. ત્યાર સુધી તમારું ચૈતર વસાવા અને કેજરીવાલ સાથે શું કહેવું છે કોમેન્ટની અંદર બે શબ્દ જણાવજો. ચૈતર વસાવા અને ગુજરાતના તમામ ન્યૂઝ માટે અમારી ચેનલ સાથે જોડાવા માટે સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. મળશું એક નવા વિડીયોની અંદર. Thank you.
दिलों पर राज करता है किरदार हमारा, ये नाम किसी सहारे का मोहताज।